Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, Saurashtra Vision Newsમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના samachar.
આજરોજ જામકંડોરણાના તાલુકા વિકાસ અધિકારી સહિત ત્રણ કર્મચારીઓ વયમર્યાદાના કારણે નિવૃત્ત થતા આ ત્રણેય અધિકારીઓને વિદાયમાન આપવા લાગણીસભર vidai samaroh યોજાયો હતો. જામકંડોરણાના તાલુકા વિકાસ અધિકારી શ્રી એચ એમ ભાસ્કર સાહેબ, બાંધકામ ક્લાર્ક શ્રી પીપળવા સાહેબ તેમજ જામકંડોરણા ખાતે ઘણા વર્ષો સુધી મામલતદાર કચેરીમાં ફરજ બજાવી ધારી ખાતે પ્રમોશન મેળવી મામલતદાર તરીકે ફરજ બજાવી વયમર્યાદાના કારણે નિવૃત્ત થતા શ્રી આર જી લુણાગરિયા સાહેબ, આ ત્રણેય અધિકારીઓ કર્મચારીઓએ સનિષ્ઠતા, ફરજનિષ્ઠતા અને ખૂબ જ ઈમાનદારી સાથે પૂરી નિષ્ઠા સાથે ફરજ બજાવી વયમર્યાદાના કારણે નિવૃત્ત થતા જામકંડોરણાના બાલપર ગામ ખાતે આવેલ ખૂબ જ રમણીય શિવ મંદિરના પટાંગણમાં ખૂબ જ લાગણીસભર vidai samaroh દબદબાભેર યોજાયો હતો. જામકંડોરણાના તાલુકા વિકાસ અધિકારી શ્રી એચ એમ ભાસ્કર સાહેબે પોતાની ફરજ દરમિયાન જામકંડોરણા તાલુકાના તમામ ડિપાર્ટમેન્ટના તમામ કર્મચારીઓ સાથે નિષ્ઠાપૂર્વકની કામગીરી લેવાની સાથે જે આત્મીયતા અને લાગણીસભર સંબંધો બાંધ્યા હતા તે આજના આ લાગણીસભર વિદાય સમારોહમાં નજરે પડી રહ્યા હતા. વિદાય સમારોહમાં જામકંડોરણા તાલુકાના પદાધિકારીઓ, દરેક સમાજના રાજકીય અને સામાજિક આગેવાનો, દરેક ગામોના સરપંચો, તલાટી મંત્રીઓ, જામકંડોરણા તાલુકા પંચાયત કચેરી તેમજ જામકંડોરણા મામલતદાર કચેરી સહિત જામકંડોરણાની તમામ કચેરીઓના તમામ કર્મચારીગણ, rajkot જિલ્લાના મોટા ભાગના તાલુકાના તાલુકા વિકાસ અધિકારીશ્રીઓ સહિત વિશાળ સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી આ ત્રણેય અધિકારીઓને પુષ્પગુચ્છ, શાલ તેમજ ભેટસોગાદો આપી લાગણીભેર વિદાયમાન આપ્યું હતું. આ તકે નિવૃત્ત થતા એ ત્રણેય અધિકારીઓ કર્મચારીઓએ પોતાના પ્રવચનમાં પોતાના હૃદયભાવ સાથે ગદગદિત સ્વરે સૌનો ખરા હૃદયભાવથી આભાર માન્યો હતો. આ vidai samaroh દરમિયાન ખાસ ઉપસ્થિત રહેલ મામલતદાર શ્રી કે બી સંઘાણી સાહેબે પોતાના પ્રવચનમાં નિવૃત્ત થતા તાલુકા વિકાસ અધિકારી શ્રી એચ એમ ભાસ્કર સાહેબ સાથે તેમણે જે સરકારી પ્રોગ્રામો, આયોજનો અને તાલુકાના વિકાસના કામો કર્યા હતા તે દરમિયાન બંને વચ્ચે જે તાલમેલ બેસી ગયેલ તેને તેમણે લાગણીસભર સ્વરે યાદ કર્યા હતા. અંતમાં મામલતદાર શ્રી કે બી સંઘાણી સાહેબે એમ પણ જણાવ્યું હતું કે આવો મને સાથ અને સહકાર આવનાર નવા અધિકારી પાસેથી મળશે કે કેમ તેવી વાત કહી પોતાના હૃદયના ભાવ રજૂ કર્યા હતા. આ સમગ્ર સમારોહનું સુંદર સંચાલન jamkandorna તાલુકા શાળાના આચાર્ય શ્રી વિજય રાણપ્રિયા સાહેબે કર્યું હતું.
આજના અમારા માનનીય રણગરે સાહેબ, પીપળિયા સાહેબ અને મારા આ વિદાય સમારંભમાં ઉપસ્થિત બધાના નામ લઈ શકું એમ છું, પણ એમાં લાંબો સમય જશે, એટલે સૌ મંચસ્થ મહાનુભાવો, આપ સૌ સામે સ્નેહી મિત્રો, સાથી કર્મચારી મિત્રો, મારા તાલુકા વિકાસ અધિકારી સાહેબો, આ સૌને યાદ કરીને હું વાત શરૂ કરું છું. થોડાક હળવા મળવા વાત કરું ને તો સાહેબ, તાલુકા વિકાસ અધિકારી તરીકે કામ કરવું એ ભલે બે મામલતદાર સાહેબો બાજુ બેઠા છે, પણ તો પણ હું કહીશ કે એના કરતાં પણ વધારે અઘરું છે.
પ્રતિપાલસિંહ, કાલે એક ભાઈ મને મળવા આવ્યા હતા, મારા નજીકના મિત્ર હતા. એણે એક મને સરસ વાત કરીને મને ગમી, એટલે આપ સૌની આગળ મૂકી. સાહેબ, આપને પણ એ ક્યાંક ને ક્યાંક કહેવા માટે કામમાં લાગશે. છે તો વાર્તાનો ટૂચકો, પણ સારો છે, મને ગમ્યો છે. કે તલાલા અને સાસણ. હા, તો તલાલાના તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર સાહેબ અને પીએસઆઈ એ ત્રણેય જાતા હતા. તો તલાલામાં તો શું હોય, અહીંયા આપણે અડવાને બધે પ્રતિપાલસિંહ એ સિંહ મળે, ત્યાં પેલા સિંહ મળે, તો સિંહ રસ્તામાં બેઠેલો. હા, તો સિંહ રસ્તામાં બેઠેલો એટલે ત્રણેય સાહેબ એકબીજા સામું જોયું કે હવે શું કરશું. એટલે મામલતદાર સાહેબ કે બેસો, ઓર્ડર એન્ડ લો મારી પાસે છે, હું કરું. એટલે સાહેબ ગયા ને કે હે ઉઠ, I am educated magistrate, please હટ. ભાઈ તો સિંહ કહેવાય, હટે નો હટ્યો. સાહેબ ઢીલું મોટું કરીને પાછા આવીને બાજુમાં બેઠે, એટલે પીએસઆઈ ના હાથમાં આમ પડખે રિવોલ્વર ખોસેલું કે ડ્રેસમાં હમણાં સાહેબ આવીને ગયા એવું કટ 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 કરતા ગયા અને કે એ લાયન પ્લીઝ. પણ એ હટે, જંગલનો રાજા ભાઈ, મનમાં ફાવે એમ કરે. ટીડીઓ સાહેબ નિરાતે બેઠેલા કે ભાઈ આપણો વારો આવે ત્યારે આપણે જઈશું. પ્રતિભાસિંહ ટીડીઓ સાહેબ ગયા, નજીક ગયા, હળવેર જઈને કાનમાં ડુડુડુડુ કરી અને આવીને બે ગયા. સિંહ ઊભો થઈને પૂંછડી દબાઈને ભાગ્યો. એટલે બે સાહેબે પૂછ્યું, સાહેબ હું કીધું? કાંઈ નથી કીધું, એટલું જ કીધું કે હું રજા ઉપર જઉં છું, ચાર્જ તને દેવાના છે. બીજો કે હું રજા ઉપર જાઉં છું, ચાર્જ તને દેશે. ભાઈ ભાગ્યા સિંહ. એટલે કેટલું અઘરું છે એ તમે સમજો. ખરેખર હું જ્યારે જામકંડોરણામાં આપણી વિધાનસભા ચાલુ થવાની હતી ચૂંટણી, એ પહેલા મને અહીંયા મૂક્યો. ખૂબ દુઃખ સાથે હું આવેલો. અમદાવાદનો સીમાડો મેં પહેલી વખત છોડેલો અને દુઃખ સાથે હવે જામકંડોરણા ક્યાં છે મને ખબર નહોતી. હું મેપમાં કરતો કરતો આવેલો. મારા મિસિસ ફોન ઉપર પૂછે કેટલે પહોંચ્યા કેટલે પહોંચ્યા, અને હું કંડોરણા ગોંડલમાં અટવાઉં કે કંડોરણાનો રસ્તો ક્યાં, અને અહીંયા હું આવ્યો. આવ્યો ત્યારે મનથી નક્કી કરીને આવ્યો હતો કે વિધાનસભા પૂરી થાય એટલે પ્રતિપાલસિંહ તમારી જેવા મારા ઘણા બધા મિત્રો ત્યાં પણ હોય, સીધી વસ્તુ છે. એણે જ કીધું કે સાહેબ અત્યારે જઈ આવો, વિધાનસભા પૂરી થાય આવતા રહેજો, આપણે બેઠા છીએ. અને જવાની તૈયારી સાથે આવ્યો હતો. પણ અહીંયા સૌ આગેવાનો જામકંડોરણામાં નોકરી કરતા સૌ બધા છો, અને હું કહું છું મારા મિસિસ પાછળ છે એ સાક્ષી છે કે મને જામકંડોરણા રૂચ્યું છે, મને ગમ્યું છે, મને રાજીપો થયો અને ગમ્યા છે. પછી ત્યાંથી ફોન આવ્યો છે કે સાહેબ હવે વિધાનસભા પૂરી થઈ, બોલો બાવળા ધોળકા ક્યાં? અને મેં ના પાડી છે કે ના, હવે હું અહીંયા. એટલે જે કોઈ જામકંડોરણા તાલુકાને નથી સારો એવું જો સાહેબ કહેતા હોય તો એનો હું પહેલો સાક્ષી છું કે ના, મને જચ્યું છે, ગમ્યું છે, સારું છે. સૌ સરપંચશ્રીઓ, સૌ આપણી પોલિટિકલ વિંગ, હા, મને ક્યારેય મુશ્કેલીમાં મુકાય એવું કોઈ પ્રકરણ આવવા દીધું નથી. અને કદાચ આવ્યું હશે તો મેં કીધું છે ત્યારે એમણે મારું માન્યું છે કે ના, તો તો સાહેબ તમે કહો એમ. એટલે મારી સફળતા, મારી કુશળતા, એનો શ્રેય જો તમે મને આપતા હો તો હું એટલો જ આ ગ્રામજનોને, આ સરપંચોને, આ તલાટીઓને, આ સ્ટાફને પણ આપું છું.
અને આવીને તમે જોયું છે જે ફેરફાર થયો. મેં સાહેબે કીધું, મારા સાહેબે કીધું, ચૌહાણ સાહેબે, ઉપલેટા ટીડીઓ એમ પાટે ચડાવવામાં થોડી અગવડ પડી હતી, પણ તમે સમજો કે હું ગમે એટલું પાટે ચડાવવા હતું પ્રતિપાલસિંહ ચંદુબા કરશનભાઈ, પણ કદાચ તમે બધા સામે જો મેં કે કરવું નથી કે એવું, તો શું થાય? તમારી સફળતાનું શું થાય? આપ સૌનો સાથ, સહકાર અને રાજીપો રહ્યો છે ત્યારે આપણે કંઈક ઉપલબ્ધિ કરી શક્યા છીએ. અને જો તમે બધા એવું કહેતા હો કે કંડોરણાના ચિત્રને, કંડોરણાની ગાડીને આપણે પાટે ચડાવી છે, તો એ આપ સૌનો શ્રેય છે અને મને મારા કર્તવ્યથી સંતોષ છે. ક્યારેય સૌ સરપંચો, ઘણા સરપંચો છે, ઘણા નથી, પણ તમને હું એટલું કહું, મેં શરૂઆતમાં જ એટલું જ કહું કે એકબંધ સાચો છે કે ક્યારેક કોઈ સરપંચ અમારી પાસે કોઈ મુદ્દો લઈને આવે, પૂરેપૂરો મુદ્દાને જાણતા હોય, પાછળથી કોઈ કે બીજું કીધેલું હોય, એ સરપંચને મારાથી ન કહેવાય કે તમે લઈને આવ્યા ને એ મુદ્દામાં કંઈ નથી કરવાનું, એવું મને બીજી સૂચના છે, એવું મારાથી કહેવાય નહીં. ક્યારેક પોલિટિકલ વિંગથી એવું બધું આવતું હોય, આ બધા સાહેબોનો અનુભવ છે, બરાબર? એટલે આપણે કેટલાક કિસ્સાઓમાં સંતોષ ન આપી શકાયો હોય ત્યારે એ કોઈ મારો અંગત એનો પેલો ના હોય, પણ પરિસ્થિતિના સંજોગે જે કંઈ કરવા પાત્ર થયું હોય એ કર્યું હોય. સાથી કર્મચારી મિત્રો જે સબ તલાટી મિત્રો બીજા બધા છે, એના ફરી એકવાર કહું કે કોઈની સાહેબ માફી માગવી પડે મારે અહીંયા આ આ તકે એવું કોઈ કામ મેં આજ બે વર્ષમાં કર્યું નથી. ક્યારે કદાચ ક્યાંય કોઈને હું બહુ ઉગ્ર લાગ્યો હોઉં, હં, તો પણ અહીંયા મારા શરીરમાં રહેલો ટીડીઓ બોલતો હોય એચ એમ ભાસ્કર નહીં. આ પેલા માતાજીના ભુવા હોય છે ને, એ ધૂણે ને ત્યારે કંઈક બીજું હોય, પછી આમ કરીને ઓલવાઈ જાય, પછી ઓલ પાછી પોતે થઈ જાય. એમ ટીડીઓ હું મારી જાતને બે રીતે મૂલવી શક્યો છું. કેટલાકે મોણાધ્યું છે પણ, હં, કે હું ભાસ્કર તરીકે અલગ છું અને હું ટીડીઓ તરીકે અલગ છું. ટીડીઓ તરીકે જે તલાટી ઉપર હું જોરદાર ખીજાયો હોઉં એ તલાટીને ટાઢનું જવું ના પડે એનું ધ્યાન મેં રાખ્યું. ઠંડીનું જવું ના પડે તો ભાઈ એને એ બેન છે બિચારી, એને મૂકી આવજો, કોણ ગાડીમાં લઈ જશે બોલો. ત્યારે એ ભાસ્કર હોય છે, ખુરશી પર બેસીને ખીજાય ત્યારે એ ટીડીઓ હોય છે. એટલે આપને જે કંઈ સારું લાગ્યું હોય તે સમજજો કે આપના સાથ સહકાર, આપના માનસિકતા અને આપની પોઝિટિવિટીના કારણે થયું છે. આપને જે કંઈ ખરાબ લાગ્યું હોય મારા થકી તો એ ફરજનો એક ભાગ હતો, તો એને માફી માંગવાનું તો નથી કહેતો, પણ એને એક ફરજનો ભાગ હતો એમ કરીને એને દરગુજર કરજો. સાથી કર્મચારી મિત્રોને મેં એક ટીમ લીડર તરીકે, પરિવારના વડા તરીકે મેં પરિવાર માન્યો છે તમને બધાને, હા, અને જ્યાં જ્યાં મુશ્કેલી અગવડતાઓ આવી છે ત્યાં હું તમારા મોટા ભાઈ તરીકે, વડીલ તરીકે, ટીમ લીડર તરીકે સાથે રહ્યો છું. અને મને એનો સંતોષ છે કે ભાઈ મેં મારા કર્મચારીને જ્યાં સુધી હું બેઠો હોઉં ત્યાં સુધી એ લોકોને એવું લાગ્યા કર્યું છે કે સાહેબ બેઠા છે, સાહેબ છે. અને ક્યારેક કેટલાક સરપંચ સાહેબોને પણ મારે કહેવું પડ્યું છે કે સાહેબ એ મારા કર્મચારી છે, તમે એને એ રીતે ટ્રીટ નહીં કરો, એ ચાહે તલાટી હોય કે ગમે તે હોય તો પણ, બરાબર. તો ઓવરઓલ મને જ્યાં જ્યાં હું જઈશ ત્યાં દરેકના જીવનમાં શું છે, કેટલાક પ્રસંગો બહુ મહત્વના હોય છે. નોકરીએ લાગવું અને નોકરીએ થી વિમુખ થવું, છૂટું થવું એ એક મહત્વનો પડાવ છે. એટલે જામકંડોરણાની મીઠક, સારપ, સુગંધ આ બધું મને ખૂબ ગમ્યું છે. હું જ્યાં જઈશ ત્યાં મૃત્યુ સુધી જામકંડોરણાને હું વિસરી નહીં શકું. કેટલાક મિત્રોને ખબર છે કે અહીંના ડુંગરા, અહીંના ઝાડવા, અહીંના ખેતર, અહીંની ડ્રીપ, અહીંના ચેકડેમ, કપૂરસિંહને તો ખબર છે કે સાહેબ ગાડી ઊભી રખાઈને હું નદીમાં પાસે જઈને બેસી ગયો હોઉં અને આ બધું મેં માણ્યું છે. હમ એટલે જામકંડોરણા મને ખૂબ ગમ્યું છે. હું અહીંની સુગંધ લઈને જ આવું છું, અહીંયા મારી થોડી સુગંધ છોડીને જ આવું છું. એટલે એક પંક્તિ છે કે આપણા વચ્ચેનો જે સ્નેહ છે ને, બધું ખરાબને જવા દેજો, સારું છે એટલું જાળવજો, સારું છે એટલું મગજમાં રાખજો, સારું છે એટલું સ્વીકારજો અને આપણા વચ્ચેના સ્નેહને સમયાંતરે જાળવી રાખજો. કે તૂટ જાય ના માલા કભી પ્રેમ કી, વરના અનમોલ મોતી ભી ખર જાએંગે, હમ મુસાફિર હે કલ અપને ઘર જાએંગે. એક પરિવાર છોડ્યો છે, એક પરિવારમાંથી હું જાઉં છું. થોડું ભાવુક થવાય. મને મારા સાહેબ મારી બાજુ બેઠા બેઠા લોધિકા ટીડીઓ સાહેબ, સિંધવ સાહેબ મને પૂછતા, મને કે સાહેબ કેવી લાગણી થાય છે, બરાબર? ત્યારે અંગ્રેજીમાં પ્રતિપાલસિંહ બે શબ્દો છે, એક સિમ્પથી અને એક એમ્પથી. સિમ્પથી એટલે સહાનુભૂતિ અને એમ્પથી એટલે સ્વાનુભૂતિ. સ્વાનુભૂતિ એટલે મેં કીધું કે મને આજે સાસરે જતી કન્યાની અનુભૂતિ થાય છે. માવતર છોડવાનું દુઃખ છે, સાસરે જવાનું સુખ છે. આ પળોજણમાંથી, ટીડીઓની પળોજણમાંથી છૂટું છે એની મને ખુશી છે. આપ સૌને હું છોડું છું એનું મને દુઃખ છે, બરાબર? એટલે આ મારા બે પોણા બે વર્ષના ગાળા દરમિયાન આપ સૌએ મને ખરેખર સાથ આપ્યો છે, સહકાર આપ્યો છે, મને ખૂબ રાજીપો થયો છે. જ્યાં જ્યાં હું જઈશ ત્યાં જામકંડોરણાનું કંઈક ગામનું કંઈક ક્યાંક વાંચી જઈશ ને તો પણ હું હેતપૂર્વક જોઈશ, વાંચી જઈશ જામકંડોરણા, જામકંડોરણા આ મારું આવ્યું છે, આ મારું કંઈક આવ્યું છે એવું કરીને હું એને સમજીશ, વાંચીશ, જોઈશ અને જામકંડોરણાને યાદ રાખીશ. માત્ર તમને સૌને પરિવારને છોડીને નીચે તો મેં કેટલાક પરિવાર પારિવારિક સંબંધો પણ અહીંયા પ્રસ્થાપિત થયા છે. સાતોદર મારા મુરબી સુરભા, અનિલભાઈ, અનિલભાઈ તો કદાચ મારી ગેરહાજરી ઓફિસમાં સાલવા નથી દીધી. ડોબરિયાભાઈ, આ બધા બધા નામ લઉં તો લગભગ દરેકનું કંઈક ને કંઈક મારી પાસે મારા હૃદયમાં, મારી લાગણીમાં, મારા રૂમાળે એવું પડ્યું છે કે દરેકના નામ લઈને હું તમારી સાથે તમારી સુધી વર્ણવી શકું એવું છું. પણ એટલો બધો ટાઈમ આપણી પાસે નથી, બરાબર? તો ફરી એકવાર, અને ભાઈ આપણા મહેબૂબભાઈ સરસ વાત કરી, એમાં આદિલ મંસૂરીનું જે પંક્તિ આખી એમને ગઝલ કહી, એ ગઝલનો જે અંતરો છે સાહેબ.
એ અંતરો છે એ પણ તમને કહું કે આ જામકંડોરણાની ધૂળ, આ રેતી, આ ધૂળના આ રેતીથી માથું ભરી લઉં આ દિન, ફરી આ સ્નેહ, આ લોક, આ જામકંડોરણા મળે ન મળે. અસ્તુ.
આ વિદાય કાર્યક્રમમાં ઉપસ્થિત જામકંડોરણા તાલુકાના તમામ પદાધિકારીઓ, આડત્રીસ વર્ષની નોકરી પૈકી મેં તેત્રીસ વર્ષ તો કંડોરણામાં કરી અને જે મને કંડોરણામાંથી સાથ સહકાર મળ્યો, એટલે મારી કર્મભૂમિ પણ જામકંડોરણા જ છે. મારું વતન ઉપલેટા તાલુકાનું તણસવા છે, જ્યાં હું અઢાર ઓગણીસ વર્ષે જ નોકરીમાં લાગી ગયો, ત્યારથી અહીંયા તેત્રીસ વર્ષ નોકરી કરી છે. આ સમય દરમિયાન મને પદાધિકારીઓ તરફથી પણ પૂરો સાથ સહકાર મળે છે ને ખાસ તો આ જે તલાટી કમ મંત્રીઓ છે, નકર અમે રેવન્યુ અને પંચાયત વચ્ચે થોડોક સંકલનનો અભાવ હોય, પણ કંડોરણા તાલુકામાં હું અમારા રેવન્યુ કર્મચારી કરતાં પંચાયતના તલાટીઓ વધારે કામ કરતા, એટલે તેની પણ આજે હું આ નોંધ લઉં છું. તેમજ પદાધિકારીઓ તરફથી પણ મને પૂરો સાથ અને સહકાર મળેલ છે, એટલે સૌનો આભાર. જય હિન્દ, જય ભારત.
ઉપસ્થિત રહેલ આજના શુભ પ્રસંગે ઉપસ્થિત રહેલા સૌ અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ, કર્મચારી મિત્રો, હાલો. આજના શુભ પ્રસંગે ઉપસ્થિત રહેલા સૌ અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ,
અહીંયા બોલી લ્યો ભાઈ, ઘરે નહીં બોલવા દી જ્યારે બોલશે.
હા, કાંઈ વાંધો નહીં. આજે જે તમે સૌએ મળી અને અમારું જે બહુમાન કરેલ છે એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. મારે બધાને એટલું જ કહેવાનું છે કે વધુમાં વધુ વૃક્ષ વાવજો, વૃક્ષનું જતન કરજો, સ્વચ્છતા જાળવજો અને યંગ વર્ગને ખાસ મારી એક વિનંતી છે કે ફાસ્ટ ફૂડનો ત્યાગ કરજો. સારી જિંદગી તમારે જો જીવવી હોય તો ઘરનું બનાવેલું ખાજો, નહીંતર એટલા બધા અત્યારે રોગ પ્રસરી ગયા છે કે તમારે કમાઈ કમાઈને ડૉક્ટરને ભરવા પડશે. એટલે આ ફરીથી સૌને વિનંતી છે અને કર્મચારીને ખાસ વિનંતી કે તમારે જો સારી રીતે મારી જેમ નોકરી કરવી હોય તો પોઝિટિવ રહેજો, કામનો તરત નિકાલ લઈ આવજો, નિયમિત ફાઇલિંગ કરજો અને એક જ પુઠ્ઠીમાં પડતર કાગળો રાખજો, એટલે તમારે બીજી ફાઇલ ફફરવી જ ન પડે. બસ આટલું કંઈ. આપનો સૌનો આભાર.
આપણી વચ્ચેથી વિદાય રહેલ આપણી વચ્ચેથી નિવૃત્તિ સબબ વિદાય લઈ રહેલ માનનીય ભાસ્કર સાહેબ, પીપલવાભાઈ તેમજ અમારા મામલતદાર શ્રી લુણાગરિયા સાહેબ તેમજ અન્ય તાલુકામાંથી પધારેલ તાલુકા વિકાસ અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ, સરપંચશ્રીઓ, તલાટી મંત્રીશ્રીઓ, બહેનો અને ગ્રામજનો.
મને આજે બે વર્ષમાં પહેલી વાર એવું લાગે છે કે હું એકલો પડી ગયો છું. સાહેબે જે વાત કરી, આજે બે વર્ષમાં આ તાલુકામાં હું પણ નવો જ હતો સાહેબ, લગભગ બે ત્રણ દિવસનો જ ફેર હતો હાજર થયા એ. ને પેલું જ વહેલું થોડુંક અઘરું કામ આવી પડ્યું હતું મારા માટે. મોદી સાહેબનો પ્રોગ્રામ હતો સાહેબ અહીંયા જામકંડોરણામાં. સાહેબને મેં કીધું કે સાહેબ આવો પ્રોગ્રામ છે ને મિટિંગ છે. મને કે સાહેબ કાલથી હું જોડાઈ જાઉં છું. અને અત્યાર સુધીના બે મોદી સાહેબના પ્રોગ્રામ કર્યા, એક અમિત શાહ સાહેબનો કર્યો, પણ મને એવું નથી લાગ્યું કે મારી સાથે કોઈ નથી. હું જ્યારે સાહેબને કંઈ મિટિંગની કે એવી જાણ કરું એટલે સાહેબ કે થઈ જશે. બે વર્ષ સુધી થઈ જશે સાહેબે કીધું, હવે મને કોણ એમ કહેશે કે થઈ જશે? હું એટલા માટે કહું છું કે તાલુકા વહીવટી તંત્રમાં સારા અધિકારીશ્રીઓ હોય તો સારી રીતે કોઈ પણ સરકારી પ્રોગ્રામ હોય એ બહાર પડે, પાર પડે. તેમજ દરેક પોતપોતાની ફરજ તો નિભાવતા જ હોય છે, પણ અંગત રસ લઈ અને ખભે ખભો મિલાવીને અને છેક એન્ડ સુધી સાથે રહીએ એવું એવા અધિકારી હોય તો એ બહુ સારી સારી રીતે દરેક પ્રોગ્રામ સરકારના પાર પડી શકે. પણ હું એવી આશા રાખું છું કે હજી પણ મને અહીંયા લગભગ આઠક મહિનાનું કામ કરવાનો મોકો મળશે. હું પણ રિટાયર થાઉં છું આઠક મહિના પછી, અને જે કોઈ હવે અધિકારી આવે કોઈ પણ, તો મને આવો ને આવો સાથ સહકાર મળે સાહેબ જેવો. તેમજ પીપળવાભાઈ છે એનો તો મને બહુ અનુભવ નથી, પણ મેં એક બે કામ એમને બતાવ્યા હતા કે ભાઈ મારે આ rajkot નું આ કામ છે સાહેબ થઈ જશે. એટલે મને હર હંમેશા થઈ જશે એ શબ્દ મને અત્યારે એવું લાગે છે કે હવે મને કોણ કહેશે થઈ જશે. તેમજ લુણાગરિયા સાહેબ છે એમનો તો હજી મારે ઘણું એની પાસેથી શીખવાનું છે, મારા મુરબ્બી છે અને એણે આ તાલુકામાં ઘણા વર્ષો સુધી કામ કર્યું. એટલે અધિકારી વધારે વધારે બે વર્ષ કે ત્રણ વર્ષ ટેકલ કરી શકે કોઈ પણ તાલુકો, અથવા સરકારશ્રી એની બદલી કરી નાખતા હોય, પણ આટલા વર્ષ એ ટકી રહ્યા તો એની પણ સુવાસ અહીંયા કંઈક હશે તો જ એટલા વર્ષ સુધી એને અહીંયા રાખ્યા હોય ને. હું પણ છેલ્લા અઢી વર્ષમાં મારો ત્રીજો જિલ્લો છે ધંધુકા ધોલેરા. સાહેબ જ્યાં સર્વિસ કરતા એની બાજુમાં જ હું હતો, ધંધુકા ધોલેરા, ત્યાર પછી ચોટીલા અને અત્યારે jamkandorna છે. હું પણ એવું ઈચ્છું છું કે મારી નિવૃત્તિ સુધી અહીંયા આ તાલુકામાં સારી રીતે કામ કરવાનો મોકો મળે, મને બધા તાલુકાના અધિકારીઓ આવો જ સપોર્ટ દીધા રાખે. તેમજ ત્રણેય સાહેબો હવે રિટાયર થાય છે તો એમનું આગળનું ભવિષ્યનું જીવન સારી રીતે પસાર થાય, નિરોગી રહે અને મારા મારી કંઈ પણ જરૂર પડે એની ટાઈમ ત્યારે મને કોઈ પણ કામ ચીંધી શકે છે. હું મામલતદાર તરીકે નહીં પણ સાંગાણીભાઈ તરીકે મને એ કામ ચીંધી શકે છે. ટૂંકમાં સાહેબ જાય છે એ થોડું ઘણું તો મને એવું થાય છે કે હું પણ સાહેબ જોડે એ બાજુ જતો રહું, ધોળકા બાજુ. ધોળકા પણ હું મામલતદારના ચાર્જમાં હતો. એટલે આ લાગણીના સંબંધો છે, અધિકારી કે કર્મચારી તો પછી છે, પણ મને આ તાલુકામાંથી સાહેબના ઓફિસમાંથી તલાટી કમ મંત્રીશ્રીઓ, સરપંચશ્રીઓનો પણ બહુ સારામાં સારો સહકાર મળ્યો છે. પદાધિકારીશ્રીઓ ક્યારેય મને મેં એમ કીધું હોય કે સાહેબ આમ છે, તો મને એવું નથી કીધું કે સાહેબ તમારે કરવું જ પડશે, થાય તો આ કામ કરી દેજો. એટલે એ ઘણું બાબત એવું છે, આપણે થોડુંક અંગત રસ લઈને થોડુંક let go કરીને એ કામ કરી દેતા હોય છે. આ સિવાય સાહેબને હું ત્રણેય સાહેબોને વધારે કંઈ બહુ નથી મને બોલવાનું અત્યારે એવું કંઈ આગળનું જીવન એનું સુખમય રહે એવી અભ્યર્થના.
કે જૂની પુરાણી નિશાળ છે અને પાછો જૂનો પુરાણો હું પણ થઈ ગયો. હવે જૂની કવિતાઓ ઊભો ઊભો ગણગણીશ પાછો. હવેથી નરસિંહ, હવેથી મીરા, કબીર, તુલસી, આ શબ્દ બધાને ધીરે ધીરે હું પઢીશ પાછો. પિતાજી લાવ્યા હતા રેડિયો, બહુ જ સુંદર હતો. પિતાજી લાવ્યા હતા રેડિયો, બહુ જ સુંદર હતો. વીતેલા વર્ષોથી ફરીથી એમાં હું ભરીશ પાછો. વીતેલા વર્ષો ફરીથી એમાં ભરીશ પાછો. હવે ભલે ને કપાઈ જાઉં, નથી જરા પણ ડર. હવે ભલે ને કપાઈ જાઉં, નથી જરા પણ ડર. પતંગ સાથે ગગનમાં ઊંચે ઉડીશ પાછો. પતંગ સાથે ગગનમાં ઊંચે ઉડીશ પાછો. હવે ના રહ્યું સમય કે સ્થળનું કોઈ જ બંધન. હવે ના રહ્યું સમય કે સ્થળનું કોઈ જ બંધન. હવે હું અટકી અટકીને આગળ વધીશ પાછો. હવે હું અટકી અટકીને આગળ વધીશ પાછો.
અધિકારીઓ, મહાનુભાવો જ્યારે વય નિવૃત્તિના કારણે વિદાય લઈ રહ્યા છે ત્યારે એક પંક્તિ યાદ આવે કે માટી તણું સગપણ રાખવું, માટી તણું સગપણ રાખવું અને વાતોમાં થોડું ગળપણ રાખવું. માટી તણું સગપણ રાખવું અને વાતોમાં થોડું ગળપણ રાખવું, અને ઉંમર થાય તો ભલે થાય, ઉંમર થાય તો ભલે થાય, પણ મનથી આઘું ઘડપણ રાખવું. કે જેમણે જેમની વાતોમાં હંમેશા ગળપણ રહ્યું છે, મીઠાશ રહી છે અને ઉંમરને ક્યારેય પોતાના ઉપર હાવી નથી થવા દીધી, અને એમની યુવાનોને પણ શરમાવે એવી સ્ફૂર્તિ, કે જેમાંથી ખાસ કરીને વાત કરું તો માનનીય તાલુકા વિકાસ અધિકારી સાહેબ ભાસ્કર સાહેબ, અમને તો એમના નિવાસસ્થાનની એમની સાથે જ એમ કહેવાય કે રહેવાનો એક અવસર મળ્યો છે, ત્યારે આ તાલુકાના એક સાચા માર્ગદર્શક તો છે જ, પણ અમારી સાથે એક પરિવારના વડીલ તરીકે પણ તેઓ અમને હંમેશા માટે એક હૂંફ અને એક માર્ગ માર્ગદર્શન આપતા રહ્યા છે. એટલે એમની જે સ્ફૂર્તિ જોઈ છે, એમનું જે સમય પાલન મેં જોયું છે, એ ખરેખર અમને સૌને હંમેશા માટે એક પ્રેરણા આપનારું રહ્યું છે. ત્યારે આ ત્રણેય મહાનુભાવો જ્યારે આપણી વચ્ચેથી વિદાય લેવાના છે ત્યારે આદુલ આદિલ મંસૂરીના શબ્દો યાદ આવે કે નદીની રેતમાં રમતું નગર મળે ન મળે, નદીની રેતમાં રમતું આ નગર મળે ન મળે, ફરી આ દ્રશ્ય સ્મૃતિ પટ ઉપર મળે ન મળે. અને ભરી લો શ્વાસમાં એની સુગંધનો દરિયો, ભરી લો શ્વાસમાં એની સુગંધનો દરિયો, પછી આ માટીની ભીની અસર મળે ન મળે, પછી આ માટીની ભીની અસર મળે ન મળે. અને ભરી લો આંખમાં રસ્તાઓ બારીઓ અને ભીતો, ભરી લો આંખમાં રસ્તાઓ બારીઓ અને આ ભીતો, પછી આ શહેર, આ ગલી, આ ઘર મળે ન મળે. અને પરિચિતોને ધરાઈને જોઈ લેવા દો આજે, પરિચિતોને ધરાઈને જોઈ લેવા દો આજે, આ હસતા ચહેરાઓ, આ મીઠી નજર મળે ન મળે. એટલે ફરી વખત કહેવાય છે ને કે વિદાય સાહેબે વાત કરીને શબ્દ જ એવો છે કદાચ કોઈને સાંભળવો ન ગમે, પણ કહેવાય છે ને કે સૃષ્ટિનો પણ એક નિયમ છે. વહેલી સવારે સૂર્યનો ઉદય થાય અને આ સૃષ્ટિ પર એક ઉર્જાનો સંચાર થાય છે, નવી સવાર થાય છે, એ સૃષ્ટિનો નિયમ છે. તો સાંજ પડે સૂરજ આથમે છે, એ પણ સૃષ્ટિનો નિયમ છે. સવારે ફૂલ ખીલે અને ચારે બાજુ સુગંધ પ્રસરી જાય તો સમય આવીએ ફૂલને પણ કરમાવવું પડતું હોય છે. અને એમ કહેવાય કે વસંત આવે અને પ્રકૃતિ સોળે કળાએ ખીલે, પણ પાનખર છે એ પણ એક સૃષ્ટિનો નિયમ છે. અને એ જ રીતે મિલન છે એ સૃષ્ટિનો નિયમ છે, તો જુદાઈ છે એ પણ સૃષ્ટિનો જ એક નિયમ છે. એટલે કહેવાય ને થોડીક ખુશી છે અને થોડોક ગમ પણ છે. ત્યારે વિશેષ વાત ન કરતા એક પંક્તિ હું ખાસ ગાવા માંગુ છું.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.